જીભાઈ તારપરા, ગામ નિકાવા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર 99048 01050.
એમાં આપણે મેટારેજિયમ મેટકિલનું પાવડરનું ટ્રાયલ લેવડાવ્યું હતું, તો આપણે કાકાને પૂછીએ.
કોઈ જગ્યા એવી નહોતી કે જ્યાં ખોદી ત્યાં ખાલી નીકળે. આવી પરિસ્થિતિ હતી.
બરોબર. આમાં દેશી ખાતર ભર્યું હતું તમે?
હા, દેશી ખાતર ભર્યું.
બરોબર, છાણિયું ખાતર દેશી ભર્યું હતું, એટલે બહુ મુંડાનો પ્રશ્ન દેખાતો હતો.
છાણિયું, હા હા હા, બહુ મુંડાનો. 5 વીઘામાં 22 ટેલર મેં છાણિયું ખાતર ટોચના પાથરી દીધેલું.
હા બરોબર. હા બરોબર.
અને તે પછી આપણે આ મેક્ટિલનો ઉપયોગ કર્યો. અને અત્યારે તો ઘણા જગ્યાએ, અસંખ્ય જગ્યાએ ખોદ્યું ત્યારે એક મુંડો મળેલો છે, બાકી બધા મરી ગયેલ છે, નાશ થઈ ગયેલા છે.
નાશ થઈ ગયા. બરોબર છે. આપણે 5/8/2024ને તારીખે આપણે મેટારેજિયમ નાખ્યું હતું, બરોબર, ગોળની મિક્સ કરી અને બરોબર.
હમ હમ મિક્સ કરીને
અને પછી 2, 3, 4 દિવસ થયા પછી તમારો ફોન આવ્યો કે ભાઈ મુંડા મરેલા દેખાય છે, કાળા પડી ગયેલા દેખાય છે.
દેખાય. હા હા,
બરોબર છે.
તો મુંડા, એ મુંડા મોટા મુંડા હતા એ તો બહાર નીકળી અને મર્યા, અને ઝીણા હતા એ જમીનને અંદર જ મરી ગયા, ધૂળ સાથે જ.
હા બરોબર. હા બરોબર, જમીનમાં ધૂળ સાથે ભળી ગયા.
હા.
બરોબર. તો આ મેટારેજિયમ પ્રોડક્ટ જે છે આપણું Metkill પાવડર, એ ખેડૂત માટે ઉપયોગી વસ્તુ છે.
હમ બહુ જ આ ઉપયોગી છે. અને મારે તો ઘણો સુધારો આવી ગયો. હાવ પીડી કે આવડી આ માંડવી થશે જ નહીં એવું જોતી અને સાહેબ
જોવી નથી ગમે એવી. ઘણા મિત્રો એમ કહેતા હતા કે આ મગફળી થાય નહીં, બચશે નહીં, કાંઈ નહીં, કારણ કે મુંડાનો પ્રશ્ન બહુ ઝાઝો હતો.
થશે. હા હા, મુંડાનો જાજો હતો.
આ કારણ કે આ જીવંત પ્રોડક્ટ છે, બેક્ટેરિયા છે, એટલે જેટલી દુશ્મન જીવાતની સંખ્યા વધારે એટલું આપણે વધારે નાખવું પડે આનો ડોઝ.
જે હમ વધારે નાખવું પડે. હા
બરોબર. તો એક વીઘામાં 2 કેજી આપણે નાખ્યું અને તમને આ 7 દિવસની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
હા, સારામાં સારું રિઝલ્ટ આવ્યું. હા.
ખૂબ ખૂબ આભાર.